છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના ડુંગરભીત ખાતે આજે સવારે કોઝવે ઉપરથી પસાર થતા ધસમસતા પાણીમાં એક બાઇક ચાલક તણાયો હતો, જેને સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરીને બચાવી લીધો હતો. માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં હાલ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ઉપરવાસના મધ્યપ્રદેશમાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લાના નદી નાળા પૂરમાં આવ્યા છે. પૂર આવતા જિલ્લાની સુરાઈ નદીમાં પણ પૂર આવ્યા હતા કે જેને લઈને ડુંગરભીત પાસેના કોઝવે ઉપરથી ધસમસતા પાણીના પ્રવાહ વહી રહ્યા છે. આ પાણીમાંથી ડુંગરભીત ગામનો ઉપેન્દ્રભાઈ રમણભાઈ રાઠવા પોતાની મોટરસાયકલ લઈને પસાર થતો હતો, ત્યારે યુવક સુરાઈ નદીના પાણીમાં કોઝવે પરથી પસાર થતા ધસમસતા પાણીમાંથી નીકળતો હતો, ત્યારે પાણીમાં બાઇક તણાયું હોય અને દૂર સુધી ખેંચાઈ ગયો હતો, જેને લઈને ત્યાં ઉભેલા સ્થાનિક લોકો ગભરાઈ ગયા હતા અને કેટલાક સ્થાનિક લોકોએ આ યુવકને મહા મહેનતે નદીના ધસમસતા પાણીના પ્રવાહમાંથી બહાર કાઢી જીવ બચાવ્યો. મહત્વની વાત એ છે કે આ સુરાઈ નદીના ધસમસતા પાણી વહી રહ્યા છે, તેમ છતાં કેટલાક લોકો જીવના જોખમે કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેથી ધસમસતા પાણી આવતા રસ્તો બંધ કરવામાં આવે તે પ્રજાહિતમાં ખૂબ જ જરૂરી બન્યું છે.
છોટાઉદેપુર તાલુકાના ડુંગરપીઠ ગામે સુરેલ નદી આવેલ છે. ત્યાં કોઝવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તણાતા તણાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવાબ બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ કોઝવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે. અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના, એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગામજનોને એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે. રાઠવા અજીતભાઈ દામાભાઈ, જૂથ ગ્રામ પંચાયત વડીસામલ.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.